અહીં માટે પૈસા ન લીધા, પછી અહીંયા શિવરાત્રિ માટે ન લીધા. એટલે પ્રતાપભાઈ અંદર હતા જ ચર્ચામાં. એટલે પ્રતાપભાઈએ કહ્યું કે મારા શિવરાત્રિ પૈસા ન લેવા હોય તો શિવરાત્રિનો સંપૂર્ણ જેટલો ખર્ચો થશે એ તમામે તમામ મારા પરિવાર તરફથી સંતોની પ્રસાદીમાં આવશે. એટલે તાળું એટલું બતાવો. અને સાહેબ ડેપ્યુટી કલેક્ટર સાહેબ છે, ઉપરનો માલ બનાવ્યો હતો, એમાં કદાચ રોમગીર સાહેબ બનાવણી થાય, એમને બંનેને પાંચ લાખ રૂપિયા આપણને ઉપરના માલમાં દાન આપેલું છે. આમ તો પ્રતાપભાઈના ફાધર હતા ને, એ ઘેટા બકરો ચારતા હતા. અને મને કહે મારે હું ઘેટો બકરો ચારું છું, મારા સાપરામાં તમે આવો. મેં કેમ ના આવો? હા, ગયો રાત્રે બે વાગે કાર્યક્રમ પૂરો કર્યો, પછી કહ્યું છોકરાઓને ભણાવજો હો બાપા. એ મારા આડાવાળા રસ્તા ઘણા હતા, તે પૈસા બધા હિંમત જતા રહેતા હતા અને બકરો અડધો હિંમત જતો હતો. અને ભણાઈ ગણાઈને હોશિયાર કર્યા. જુઓ, આ ગુરુની કૃપા, સદગુરુની કૃપા સંતોષ. જય રણુજા આપણે જમીન રાખવાની થઈ ત્યારે ઝાલા સાહેબ મગલાલ પટેલ પાછળ બેઠેલા જ છે, વહીવટ કરતાઓને મેં મોકલ્યા, તમે બધા જાઓ. જે ભાઈની સાથે જમીનનો નક્કી થયું એટલે એને એડવાન્સ પૈસા આપવાના થયા. એટલે હું તો ઘેર હતો, પણ એ બ્રાહ્મણ હતો જાતે, એટલે એ વખત એની પોત્રીસ લાખ રૂપિયા કિંમત કરી. એટલે મેં બ્રાહ્મણ હોય ને એની દીકરીઓના લગ્ન હોય, ભોણીનો મામેરો ભરવો હોય તો ઝાલા સાહેબ બે લાખ રૂપિયા વધારે આપવાનું કહી દો.
ફોન પકડે, ફોન પકડે પકડે રાખવામાં આવે, ફોન પકડવામાં આવે.
સાધુ સંત બ્રાહ્મણ
એ બસ
એમાં કદાચ ધન વધારે વપરાઈ જાય તો કોઈ ફેર પડે નહીં ને આપણને પુણ્ય મળી રહે. એટલે ઝાલા સાહેબના ઘેરથી સોનલબેનને કહ્યું, મને ખબર નહીં, એમને વાત કરી કે અહીંયા જમીન રખાઈ ગઈ. એટલે સોનલબેનને કહ્યું રાજપૂત છું પાલોદર. એટલે બેનને કહ્યું તો કે પહેલાં પ્રથમ એક લાખ ને અગિયાર હજાર રૂપિયા આપણા જ બોલો. અને રોમાપીરનો તેત્રીસ જૂથનો પાઠ રાખી પાંચ લાખ ને એકાવન હજાર રૂપિયા એમણે આ બેનને શરૂઆત કરી હતી. હમણાં હું મહેસાણા ગયો હતો તારે પણ મને એ થયું બીજો ફરીથી આપણે બીજો પ્લોટ રાખ્યો છે, એમાં પણ હું લાખ રૂપિયા આપીને આવ્યો. મને કહ્યું મહારાજ એ લાખ રૂપિયા તમે બીજા કામમાં લેજો, પણ જે તમે આ લાખ રૂપિયા બોનું આપીને આવ્યા છો એ લાખ રૂપિયા મારા તરફથી હું આપું. એટલે દીકરીઓ પણ આપણને ઉદાર હાથે દાન આપે છે. ક્ષત્રિયની દીકરીઓને આપણે વંદન કરીશું, નારી શક્તિને એમને વંદન આપણે આશીર્વાદ આપીએ, ભગવાન એના કાર્યમાં ખૂબ સફળતા આપે અને બધા ખૂબ આગળ વધે.
રોહિતભાઈએ હમણાં કહ્યું કે હું પણ દાન આપીશ. ચડાસણથી સંતો આવે છે, એક હજાર રૂપિયા સંતોની પ્રસાદીમાં આપીશ. કામ સરળતાથી આગળ વધી રહ્યું છે. સિઝન આવી છે એટલે સૌ સૌના ગામમાં સગા વાલામાં સંદેશો મોકલો. અને ગિરનારી મહારાજના જેવા ડંકા વાગી રહ્યા છે અહીંયા સૌરાષ્ટ્રમાં, અને એમાં પણ આપણે સેવા કેન્દ્ર ચલાવીએ છીએ. આપણા સેવા કેન્દ્ર જ કોણ? એવું સેવા કેન્દ્ર આપણા ગુજરાતી ભાઈ બહેનો દીકરીઓ માટે, અમારે સંત અને સાધુ સમાજને કોઈ તકલીફ ન પડે એના માટે એવી સુંદર વ્યવસ્થા, અત્યારની લેટેસ્ટમાં લેટેસ્ટ વ્યવસ્થા આપણે કરીએ છીએ. એમાં આપ સૌ મને આશીર્વાદ આપજો. મને શારીરિક ઘણા બધા કોઈ વખત ઢેચણ દુખન, કોઈ વાર પંચર થાય, કોઈ વાર હવા ફૂંકન, આવું બધું થાય છે. પણ હવે ટૂબો બૂબો લગાવીને માલિશ કરીને પંચર કરીને પાછું અડાડું. એટલે આ કાર્ય આપણાથી પૂરું થાય. મફાભાઈ તરફથી પણ આપણને પચીસો રૂપિયા પછી ગઢથી આવ્યા છે, પાલનપુર ગઢથી. મફાભાઈ સામાન્ય મજૂરી કરતા હતા, પણ ગુરુ મહારાજની સેવા અને સંતોની સેવા બહુ કરી હતી. બે દીકરાઓ એન્જિનિયર અને એના ઘરના લગ્ન થયા દીકરાઓના, એ મહેતા હોસ્પિટલનો ડૉક્ટરો છે. એટલે ભગવાન એમની વારે આવી ગયા છે. ગોરધનભાઈ પ્રજાપતિ આવ્યા છે, આપણે ગોંદી આશ્રમમાં રહે છે, એમના કાકા છે, એમના તરફથી પણ એમને એક હજાર રૂપિયા આપ્યા છે. ખૂબ ધન્યવાદ.